મોર્યા.
તો ફાઇનલી ભાઈ શ્રીફળ વધેરી દીધું છે. શ્રીફળ તમે જુઓ. સો શરૂઆત કરવાનો છે અમારે આ ભાઈ આપણો ડ્રીમ પ્રોજેક્ટ ગામડાનો પહેલો મહીસાગર જિલ્લાની અંદર સૌથી મોટું ખરાબ આવ્યું, તમે જોયું અંદરથી બગડેલું નીકળ્યું. સો બધું હવે નીકળવાની તૈયારીમાં છે બધું. હાલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે કસક્કાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. ને આજે બૂચો આપણી સાથે છે ને હું આવ્યો છું ગામડે. ગામડે એટલા માટે આવ્યો છું, કેમ આવ્યો છું તમને હજુ બતાવવામાં આવશે, તમે ટેન્શન ના લો. ધીમે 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 એક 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 સ્ટેપ. સવારમાં માતાજીના મઢની આગળથી હવે હું નીકળી રહ્યો છું ગામ બાજુ. ગામ બાજુ એક કામ છે, એમને લઈને પછી મારે જે કામ માટે હું આવ્યો છું એ કામ કરવા માટે જવાનું છે. સો let's go, બરાબર છે. તો સૌથી પહેલા આપણે જઈશું અને જોઈએ છીએ શું કરવાનું છે, બધું તમને બતાવવામાં આવશે. શાના માટે આવ્યો છું, કુછ નયા બડા તગડા ધમાકેદાર એવું કંઈક કરી જ નાખવાનું છે, એમ બાકી રાખવાનું થતું નથી. ઓકે, સો let's go. સૌથી પહેલા કંઈક અમે શ્રીફળ ને બધું લઈ લીધું છે, એટલે તમે કદાચ થોડું ઘણું સમજી શકો છો કે અમે કંઈક નવું કરવાના ફિરાકની અંદર ફરી રહ્યા છીએ. સુરેશ અંબાલાલ આપણને રસ્તામાં મળશે. So let's go. So finally નીકળી ગયા છીએ અને લઈ લીધી છે મીઠાઈ. બરાબર, મીઠાઈ લઈ લીધી છે એટલે કોકને મોઢું મીઠું કરાવવું પડશે. કેમ કરાવવું પડશે એના માટે તો જઈએ છીએ, એ તો તમને કહેવાનું છે, તમારે રાહ જોવાની છે એના માટે. બટ આજે અમારા નજારો બરાબર છે, સાપુતારાથી કઈ કમ નથી. અહીંયા એવી મજા છે, લીલોતરી આખી છવાઈ જાય છે મહીસાગરમાં. મહીસાગર પેલું અંડર રેટેડ છે અત્યારે એટલા માટે, બાકી મહીસાગરમાં એવી બહુ જગ્યાઓ છે જોવાલાયક, ફરવાલાયક, જે ચોમાસાની અંદર તમે અહીંયા આવી શકો છો. ફોટોગ્રાફી આ તે મજા જ આયા રાખે એમ કહેવાનો મતલબ. But let's go.
આ આપણે વોકા ગામના મુખી એમ એમનો વિડીયો આપવું જોઈએ. એમને એમને ઘેરથી પેલા રહેજો.
બરોબર છે.
આબે નહીં થલ્લા એમ
હે
શું છે
આબે નહીં થલ્લા.
આબે ની ઠલ્લા આપણા ગામના ની લેપવામાં ની થાપવામાં કઈ સમય નહીં.
કશામાં આમ બે એવા એમ ને.
હા
કોના પર ને? બોલો ગણપતિ બાપ્પા.
मोरया. बहुत अच्छा मुहूर्त हो गया.
ના પેલો ખાલી એમ ના.
અરે
મારા મારું કહેવાય.
મારા મારું
હા હા, અડધો આલજે પેલા અડધો અડધો અડધો.
અરે લે ને ભાઈ, આ ઠોકાણી યાર તું યાર.
ફાઇનલી ભાઈ શ્રીફળ વધેરી દીધું છે અને મામુ લોગ શકન હારા થયા છે, બરાબર?
સરસ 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 સરસ.
સરસ શ્રીફળ તમે જુઓ, આખું બગડેલું આ રીતે નીકળે એ બહુ સારામાં સારું. હું લઈ લઉં માચીસ, લઈ લેવામાં આવશે હવે.
ભાઈ, ડોન તો બાકી જ છે.
લો,
મુહૂર્તમાં હાલ દેજે ભાઈ.
હા હા હા, નીમુ નીમુન કહો તો લે. આ જગ્યા છે, શું કરવાનું છે કહો હજુ બે મિનિટ. તો શરૂઆત કરવાનો છે અમારે આ ભાઈ, બરાબર? આ તને કહ્યું બધું બધું વ્યવસ્થિત કરજે, આ તને કહી દીધું
પછી એટલે આપણા ભગવાન બહુ સારા છે.
એમ. બસ તો વાંધો નહીં, તો વાંધો નહીં. હા, શરૂઆત તો જ છે.
આ ચૌદ રહી જાય તો એમને એટલું છે.
શરૂઆત હો ચુકી હે, શરૂઆત કુછ ચીજ કી.
એ
मुहूर्त हो गया, स्टार्ट हो गया।
હા, સ્ટાર્ટ હો ગયા.
ગુજરાતી માં બોલવાના આપણે.
કિશનભાઈ જાતે મુહૂર્ત કર્યું છે.
મુહૂર્ત થઈ ગયું.
ખેડવાનું કામ ચાલે છે.
ક્રિકેટના મેદાનનું ઉદ્ઘાટન આજે કરી દીધું છે, તો ધીમે ધીમે કામ ચાલુ થઈ જશે.
સરપ્રાઈઝ.
જેમ બને એમ યોજના ધોરણે કામ ચાલુ કરીશું. અમે આ મેદાનનું કામ ઉદ્ઘાટન કર્યું છે અને શક્ય બને એટલું અમે યોજના ધોરણે કામ કરીશું અને ખંત અને મહેનતથી સારું એ મેદાન બને, એનો વિકાસ થાય એવી અમારી મનોકામના છે.
ગામ લોકો સપોર્ટ કરશો ને?
હા હા, અમે ગામના લોકો શ્યોર શ્યોર સપોર્ટ કરીશું.
ગામના લોકો સપોર્ટ કરશો ને? મેં હા,
તમે કહી દીધું?
શું કેવું?
તમે શું કહ્યું?
ગામના લોકો સપોર્ટ કરશો ને? તાકે હા,
એમ નહીં, હું બને છે એવું કશું નહીં કહ્યું ને?
ક્રિકેટનું મેદાન.
હા, ક્રિકેટનું મેદાન.
ક્યાં દીધું એમ ને? ચાંદ નો હું રાહ જોડાવતો હતો કે હું બને છે, હું બને છે, હું બને છે. ટૂંકમાં તમે કહી દીધું ફાઇનલી એમ ને? અહીંયા છે દાદાનું ભોળેનાથનું મંદિર. અને આ જગ્યાની અંદર મારો જે પ્રોજેક્ટ હતો, ડ્રીમ પ્રોજેક્ટ, કે હું ગામડે
પેલાની સ્ટોરી તને ખબર?
ના હા
એ ઉપર બનાવ્યું છે ને, એ મેં માપ લેવા ચડ્યો તો ઉપર.
હા
હવે ઉતરાયું નહીં મારાથી.
હા
ઉતરવા ચડી તો જો
ચડી તો ગયા.
હા હા
માપ લેવા ચડેલો ખાલી. છેલ્લે કારીગરને કહ્યું તોથી કટિંગ કરી લે, લોખંડ લાઈન ઉપર બનાવી અને પછી નાખે ઉતર્યો.
હા
શંકર ભગવાને ઉતરવા જ ના દીધું મને. તો શંકર બોલે તું કરીએ ખરું, હું આ તારું બનાવીને ઉતરે તો સુધી નહીં બનાવીને ઉતર્યો.
હા બનાવીને ઉતરે તો સુધી નહીં. બરાબર છે, હેડો. તો અહીંયા છે દાદાનું મંદિર અને અહીંયા બનવા જઈ રહ્યું છે આપણો ડ્રીમ પ્રોજેક્ટ ગામડાનો પહેલો, કે જ્યાં હું બનાવું છું ક્રિકેટ ગ્રાઉન્ડ. મહીસાગર જિલ્લાની અંદર સૌથી મોટું, સૌથી સારું. અહીંયાના જે મારા ડિસ્ટ્રિક્ટના છોકરાઓ છે, નવા છોકરાઓ જે ઉભરતા, અત્યારે સ્પોર્ટ્સને સૌથી વધારે મહત્વ આપવામાં આવે છે ત્યારે કે અહીંના છોકરાઓ આગળ વધે. અહીંયા કોઈ ગ્રાઉન્ડ નથી એવું કે જેથી કોઈ રમી શકે, કોઈ સારી રીતે કોચિંગ લઈ શકે. આ બધી જ વસ્તુઓ હું અહીંયા કરવાનો છું. આ બધું હવે નીકળવાની તૈયારીમાં છે, બધું નીકળશે, કેમ કે વરસાદના કારણે ઊભા હતા, અષાઢના કારણે ઊભા હતા, કે જેવો જેઠ પૂરો થાય, જેઠ મહિનો અને અષાઢ મહિનો બેસે. આજે છે શનિવાર, કોઈ ઇન્સિડન્સ, આ બધા પ્લાન એક સાથે બનેલા હતા. તો દાદાના વારે જ આપણે થાય અને એમાં શ્રીફળ ઊભું વધેરાયું, અરે સોરી ખરાબ આવ્યું, તમે જોયું અંદરથી બગડેલું નીકળ્યું, એ સારામાં સારા શકન. સો બહુ સારું એવું અહીંયા ગ્રાઉન્ડ બનાવવાના છીએ અમે લોકો, બરાબર છે. સપોર્ટ કરવાનો છે. મહીસાગરની પબ્લિક ક્યાં બોલતી, મહીસાગર કી પબ્લિક. ચલો ફાઇનલી જે નોર્મલ શરૂઆત કરવી હતી આજે એ કરી દીધી છે. તો ચલો ભાઈ, ફાઇનલી કામ થઈ ગયું છે ખતમ અને અલવિદા અલવિદા, गांव को छोड़ के अभी जाना पड़ रहा है जनील भाई को। जनील भाई को बहुत दिक्कतें होती है जब जब बेड़वल्ली से जाते हैं।
नहीं, नहीं, मैं मतलब you
You you you what you Gujarati બોલ, ગુજરાતી બોલ, તું ગુજરાતી છે.
नहीं नहीं मैं हिंदी कम बोलता हूँ, मैं हिंदी कम बोलता हूँ, गुजराती ज्यादा बोलता हूँ। तब तब भी मेरे को ऐसा अंदाजा हो रहा है कि गांव छोड़ना मतलब है ना, ये मतलब इधर से प्राण छोड़ना।
હા ગુજરાતી બોલ. હા દુઃખ દુઃખ. હા અને હોળી વાળો શર્ટ ખરાબ પહેરીને ફરું છું તું હવારનો. હાલો હોળી વાળો શર્ટ પહેરીને ફરે છે.
हाँ, એટલે गांव में आता तो वही याद आती है।
હોળી યાદ હતી હે, હોલી હોલી. ચલો ભાઈ, જો રાતે તો તમને કદાચ નતું બતાવી શક્યો, પણ અત્યારે બતાવું. અમારી સાઈડ આવું વેધર હોય છે અને કુદરતના ખોળે હોય બધું ગ્રીન ગ્રીન ગ્રીનરી ઓનલી. અને વરસાદ ચડ્યો છે ફૂલ. અને અમે બે
અને જિંદગીની જે જાહો જલાલી જલીલ પડેલ ઘરે છે ને,
હા જાહો જલાલી જનીલ પટેલ વાળો છે સેટ એવું કરે જિંદગીની જાહો જલાલી જે જનીલ પટેલ કરે છે ને, વાહ બધું જવ પરથી ખરું ભાઈ.
હા,
ચલો કશો વાંધો નહીં, હવે ગામડું છે આપણું છે આ બધું.
ગામડું છે, આપણું છે, બીજા કોઈનું છે નહીં.
હા બરાબર છે.
અને અહીંયા તો આપણો જે કુદરતી ખોળો છે ને એના સિવાય આપણો ઉદ્ધાર નહીં હોય.
હા ઉદ્ધાર નથી, એ ઉદ્ધાર નથી ભાઈ. હાચું હાચું ભાઈ હાચું.
ભલે મરચું રોટલો ખાયો પણ ઘર એ ઘર.
હા ઘરે ઘર ઘરે ઘર, કશો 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 વાંધો નહીં. હાલો
બાર બાર હોટલનું ખવાય ને કેવું લાગે, કેટલા દિવસ સારું લાગે.
હા ઘરનું ખાવા તો ઘર ઘરનું ઘરનું છે તો સો ટકાની વાત છે.
બસ તો બસ.
चलो भाई अब जा रहे हैं हम दोनों, बारिश हो गई है शुरू और इसी रास्ते से निकल जाएंगे हम लोग। ले जय अम्बे, ઓ મળીએ, આવું હમણાં દસ દાડાના વેકેશનમાં. ચલો let us go. આ એક કલાક થયો છે હવે વાતોમાં, હવે ભાગીશું. અમદાવાદની અંદર આવતાની સાથે જ ટ્રાફિકે અમારું સ્વાગત કર્યું છે ભાઈ. હે ટ્રાફિક એવો છે ને સિંગરવા ચોકડી પર, ભાઈ ભાઈ.
તારા તારા પ્રકોપ છે
તારા તું તું છે આજે હું ખુદાડો ટ્રાફિક મને જ ભરાયો.
તું સોનો મનો બે નહીં સોની મની બે નહીં
અરે તારા લીધે ભરાયો સાલા બળેલા, અરે પાપીલા તું
સાલા કોણ તાને ના પાડો કે તું આમ નહીં કરતો મોને કોઈ દાડો
તાર તારા પાપ નડે છે આ બધું. મને ટ્રાફિક ની અંદર મારે ફસાવવું પડ્યું છે ને તારે, આ બધું તારા લીધે જ છે.
તું એમ ના કર મારા જેવો તો કોમ લાગી.
તારા જેમ કરવું કરવા જાઉં ને તો હું હજુ ટ્રાફિક લીંબડે ચોકડી ઉધી થઈ જાય, મને એવું દેખાય છે તારા લીધે જ.
આ તારા રોજ ટ્રાફિક થાય સોની આવો નહીં નડી રોડ ટ્રાફિક કૂટા કૂટા કરે વાતો કરે.
મને તો આજ સુધી નથી નડ્યું ભાઈ કોઈ દિવસ, ચમ તને નથી નડ્યું? ના ના કંટાળો છે આનો. સો ઉન્નતિ પટેલ પોતે અહીંયા પધારી ગયા છે અને ઉન્નતિ પટેલ, મેં તમારા માટે અહીંયા ગિફ્ટ મૂકી હતી, ક્યાં ગઈ? ક્યાં ગયું? અહીંયા મેં મૂક્યું હતું એ ઉપર જતું રહ્યું.
અંબાજી જઈને આવું એમ
સૂંઘ ખાલી.
સરસ છે, જો અહીંયા તને આપું. હાલ ડોન.
આ લેતી આવું ખાવાનું.
હા એ મૂકી દે અહીંયા.
ફરી જાય હો, પછી નહીં ભાવે.
હા ખાઈ અહીંયા રોના,
હવે મેં બોલાતા ભાઈ ગોવાળ તો હતા બોલાતા રામેશ્વર અશ્વિનભાઈ બોલાતા.
આંખો બંધ કર દે તો,
હા, અશ્વિનને ફોન આવ્યો મારે.
આંખો બંધ કર.
હું અંબાજીમાં પહોંચીને તો જ મારે બપોર તોય પકડી વડાલી આવે.
ખોલો ખોલો.
આવ ખાલી પીસ જો, ખાલી પીસ જો ખોલીને.
ઓહો, કપડા આપ્યા મને તો. કપડા આપ્યા કપડા.
માખણ
કાલ રાતે મને મૂકીને ગયો હતો ને એનું માખણ છે આ.
ના એવું એવું નહીં, પણ લાયો તારા માટે હું
માખણ પણ કપડું માખણ જેવું
કાંઈ લાયો?
મંગાવ્યું તું મેં. ખાલી પીસ જો તું.
પકડ, અહીં પકડ.
અરે લે, એમ નહીં ફાવે એવું.
એ એક હાથે નહીં, આમ પકડ, આમ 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 પકડવું પડે, આમ પકડ, આમ. આ બાજુ આવ.
એવું લે ભાઈ, લે તો ભાઈ, લે તો ભાઈ, આ જરાક પકડ તો લે.
ના તો કરીએ. હા,
તારી જાતને મારા નવા કપડા પછાડે છે.
કોણ બીજું કોણ છે? તબિયત રેડી.
એ પથરી જાય, બોલ બોલ બોલ, પથરી જાય.
કેવું છે?
મસ્ત છે.
પહેર તો ઉપર ખાલી આ આમ પહેર તો ખરી.
ના ના, અત્યારે નહીં, ઘરે જઈને કાલ બતાડીશ. અત્યારે હું પલળેલી છું યાર, વરસાદ આવે છે.
પહેર નહીં યાર ભાગ. શું બનાવ્યું છે ખાવાનું? શું બનાવ્યું?
મેં બનાવ્યું છે bread coins,
નામ તો ખબર નથી.
બ્રેડ કોઇન્સ,
હમ હે
પાણી આવી ગયું મોઢામાં એમ.
બ્રેડ કોઇન્સ. હા, મોઢામાં પાણી આવ્યું.
સરસ. હજુ તો કાલે રાતે જ ગયા હતા, આજે રાતે પાછા આવી ગયા. કેમ ગયા હતા, શું કરવા ગયા હતા, શું કર્યું અને કેવી રીતે બધું તમને બતાવી દેવામાં આવ્યું છે. અને જબ જબ ઇસ ઘર કે અંદર મેં ઘુસતા હું ના તબ તબ मुझे यहाँ पे ये ढेर सारे कपड़े हो टिंगाए हुए देखने को मिलते हैं और ज्यादा बाकी रह गया था तो यहीं पे भी टिंगा दिए जाते हैं। आपके घर में भी ऐसा होता होगा, मेरे को ये चीज मालूम है, हर घर में ऐसा होता होगा। और हमारे साथ हमारे this is art and guys, this is artist. See, look, artist look, खुला pyjama, T-shirt and uh, the mala malas and all, you know. See, can you please turn on A C and all, Mitra?
Firstly, let me do my work, please.
Okay, uh, do you know you forget your work? One work, just forget it. Murder કર્યું, લાઈવ મર્ડર. ઉન્નતિએ કર્યું લાઈવ મર્ડર.
જેને પકડવું હોય આવી જ જજો પકડ.
આવાજ જો તો આમ કરતો, આમ ઓય આમ કર, આમ પાછળ કપડા દેખાય એટલે તું નથી વિલન જેવી લાગતી. અહીંયા આવતી રહે. હા, અહીંયા એના હવે કર એવું લે. સો ગાઈઝ, इसने લાઈવ મર્ડર કિયા હે. પણ તું એક કામ શું ભૂલી ગઈ?
છોકરાઓનું મહેનત ઓછી કર દો. ઉભો રે, આઈ બોલતા બોલ
શું ભૂલી ગઈ તું કામ? બોલતા બોલતા એમ નહીં, તું કામ શું ભૂલી ગઈ એમ કે?
બોલ.
તું વિચાર વિચાર.
देखो इन्हें ये है ચાહત કી બૂંદે. કિશન, ખાલી એટલું ઇમેજિન કર, અગર તું રિયલમાં સિંગર હોત તો તું તમારી અણી જ કાઢ લેત ને.
તું ને હું સિંગર હોત તો
તું હું રિયલમાં સિંગર હોત તો તું મારી અણી જ કાઢ લેત ને હચોડો.
ગવડાય ગવડાય જ કરું. ગા ચલ બડી ગા, ચલ ગા ગા બડી ગા. ये ये शिकार मिलता हुआ यहाँ पे और पार्टी अब उस शिकार को झपेट में लेती हुई यहाँ पे। चल गा तो।
देखो इन्हें ये है चाहत की बूंदे.
વાહ વાહ, આપો આપો, સરસ. આજકાલ મજા નથી આવતી ઉન્નતિના સોંગની અંદર, નહીં ગાઈસ? મને ખબર છે તમને મજા નથી આવી રહી, બટ ચલો ભાઈ, યહી હે અભી તો. પહોંચી ગયા છીએ ઘરે અને હવે બેસીશું થોડી વાર, પછી સુઈ જઈશું.
इसकी माँ का કેટલા બધા
આયરું નથી મચ્છર, નથી આયરું મચ્છર, આયરું કયું કયું
ઉભો રે, બહુ બધા શિકાર મળ્યા.
આયરું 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 આયરું, તાર પાછળ તાર પાછળ, જો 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 જો, કસમથી બસ હતું, કસમથી.
ખોટાડો બોલે ને, મને તો ક્યાંય ના દેખાય.
જો હું એ ફ્લેશ કરું હમણાં ફ્લેશની નજીક આવશે ફરતું ફરતું ગમે ત્યાંથી. So guys, bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.